દલવાડા ગામનો યુવક નવરાત્રિના 9 દિવસ એક પગે ઊભા રહીને કઠિન તપસ્યા કરે છે. નવરાત્રિમાં એવા અનેક લોકો છે જે માતાજીની ભક્તિ કરવા માટે 9 દિવસ કામ ધંધા પણ બંધ રાખતા હોય છે. પોતાના ઘરે કે મંદિરે 9 દિવસ માતાજીની ભક્તિમાં લીન થઈ જતા હોય છે. ત્યારે પાલનપુર નજીક દલવાડા ગામના વ્યક્તિને ધ્યાનથી જુઓ. હાથમાં માળા, ચહેરા પર તેજ અને એક પગે 9 દિવસ 24 કલાક સુધી અડીખમ ઊભો રહેતો આ વ્યક્તિનું નામ છે સુરેશભાઈ ચૌહાણ. સુરેશભાઈના માતા પિતાને જહુમા પ્રત્યે ગજબની આસ્થા હતી. તેઓના ધાર્મિક સંસ્કાર સુરેશભાઈમાં ઉતર્યા હોવાથી તેઓ છેલ્લા 26 વર્ષથી નવરાત્રિના નવે 9 દિવસ એક પગે ઊભા રહી માત્ર પાણીના સહારે આરાધના કરે છે. ભક્ત સુરેશભાઈનું કહેવું છે કે 9 દિવસ માતાજીની આરાધનાના દિવસો છે અને સમગ્ર દેશ અને વિશ્વમાં સુખ શાંતિ રહે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને માતાજી દેશના કલ્યાણ માટે વધુ શક્તિ આપે, તેમનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે હું માતાજીને 9 દિવસ પ્રાર્થના કરું છું.
છેલ્લા 26 વર્ષથી હું નવરાત્રિ દરમિયાન 9 દિવસ એક પગ માં જહુની આરાધના કરું છું. એ દરમિયાન માતાજીનો નવરાત્રિ એક વસ્તુ, એક સમય એવો છે કે જે આપણે સનાતન ધર્મમાં દેવી દેવતા અને ગાયને આપણે માનવાવાળા છીએ, એટલે દરેકના સમયે જે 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 સમય આવે એ સમયને શું કરવું એ આપણે નક્કી કરવું પડે. લોકોએ નાચવા ગાવાનું, ગરબા રમવાનું, દીપ ધુવાનું એ નક્કી કર્યું, પણ મને એક અલૌકિક એવી ઈચ્છા થઈ કે હું નવરાત્રિ દરમિયાન ચૂલા તપ કરું. એમાં માતાજી મને છેલ્લા 26 વર્ષથી એક શક્તિ એવી છે કે જે મને એના સાનિધ્યમાં, એના ખોળામાં લઈને ઊભી રહે છે. કષ્ટ પડે છે, કષ્ટ ભૌતિકે પડે છે ને આયે પડે છે. ભક્તિ એ કષ્ટનું મેન કારણ છે. તમે ભક્તિ કરશો એટલે તમને કષ્ટ પડશે જ, પણ સમય આવતે તમે નહીં છોડો તો તમને એ ન્યાલ કરશે. બીજું કે જીવનમાં કુટુંબી, મા બાપ, રાજ્ય અને દેશ, આ લોકોનું એક જનસેવા, માતાજી સૌને સદબુદ્ધિ આલે. એમાંય મારા ખાસ એવા શ્રી ભારતના એવા રાજા આપણા, મને કોઈ પક્ષનું નથી પણ એક વ્યક્તિત્વ એમનું સારું છે ને એમના વિચારો મને બહુ ગમે છે. એટલે છેલ્લા ઘણા વર્ષથી હું એમના નામની પણ આરાધના માતાજીને કહું છું કે એમને સુખ શાંતિ અને સુખ તો છે જ, શરીર સુખ છે, એમને શરીર સુખ આપજે. એવા મારા મોદી સાહેબને પણ ખૂબ માતાજી સાચવે એવા મારા હું એવું પણ રટન કરું છું. જય ભારત, જય માતાજી.
9 દિવસ દરમિયાન શરીરે કેવી કષ્ટી પડે છે?
કષ્ટી શરીરે તો કષ્ટી તો ઘણી પડે છે. કષ્ટીનું શું છે વ્યાખ્યા થાય એવી નહીં, પણ છતાં મારા પગના અંદર જે પાણી ઉતરે સતત 24 કલાક લવ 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 ગરમ થાય જ જાય છે. એ તકલીફ વધારે પડે છે. તકલીફ વધારે પડે પણ માળા કરવાથી, એની સ્તુતિ કરવાથી આ દુઃખ તો ભૂલી જવાનું છે. અને છેલ્લે દિવસે એકદમ સાચવીને એના સાનિધ્યમાંથી આ એક આ ધરતી ઉપર રાખે છે. પછી આપણે આપણું કર્મ જે હોય એ કરવું પડે, કામ ધંધો કરવો પડે. હું મારો વ્યવસાય છે કડિયા કામ. હું આ પત્યા પછી, માતાજીની આરાધ્યા પત્યા પછી કામ કરું, કડિયા કામ કરું અને એમ મને આપે. મારે કોઈ રજવાડા કે કોઈ રાજ્ય જોઈતું નથી કોઈનું.
સુરેશભાઈ 18 વર્ષના હતા ત્યારથી જ પોતાના ઘરમાં નવરાત્રિના નવે નવ દિવસ 24 કલાક ઝાડ પર દોરડું બાંધીને એક પગે ઊભા રહી ઝૂલા તપ કરી રહ્યા છે. તેમના પરિવારના તમામ સભ્યો 24 કલાક તેમની સેવા માટે હાજર રહે છે. સુરેશભાઈનું કહેવું છે કે 9 દિવસ એક પગે ઊભા રહેવાથી પગ ઉપર સોજા આવે છે, તાવ પણ આવતો હોય છે અને રાત્રે ઠંડી લાગતી હોય છે, પરંતુ માતાજીની કૃપાથી આજ સુધી કોઈ મોટી તકલીફ થઈ નથી. એક પગે ઊભા રહેવાની સાથે તેઓ માત્ર પાણી ઉપર 9 દિવસ ઉપવાસ પણ કરતા હોવાથી પરિવારજનો તેમની ખૂબ જ કાળજી રાખે છે. માત્ર ચા અને પાણી પીને તેઓ 9 દિવસ સુધી ઉપવાસ કરે છે. સુરેશભાઈની આકરી સાધના આજના એ તમામ યુવાનીઓ માટે પ્રેરણારૂપ છે. નવરાત્રિની નવરાતો આરાધનાને બદલે મોજ મસ્તીમાં મર્યાદા ભૂલી જતા હોય છે. સાચી સાધનાનું ઉત્તમ ઉદાહરણ છે દલવાડા ગામનો આ યુવાન.
અમારા ગામના સુરેશભાઈ નાનજીભાઈ ચૌહાણ છેલ્લા 26 વર્ષથી માતાજીની યથા પ્રયત્ન દાખલા પર તપસ્યા કરે છે અને તેઓ કથળ લોકો ગરબા રમતા હોય છે, પણ જે સુરેશભાઈ જે એક પગે ઊભા રહી અને માતાજીની જે આરાધના કરે છે એ ખરેખર એક યશસ્વી પણ કહેવાય. અને એવું સુરેશભાઈ જે તપસ્યા કરે છે એ માતાજી એમને ફળ આપે અને લોકોના પણ ફળ મળે એ હેતુથી સુરેશભાઈ નાનજીભાઈ કઠિન તપસ્યા કરતા હોય છે. ગામના લોકો જે ગરબા શેરી રમતા હોય છે, પણ જે આ યથા એક પગે ઊભા રહી અને માતાજીની તપસ્યા કરે છે.